આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની સાથે સાથે સહકાર વિભાગની પણ ચૂંટણી યોજાવાની છે, ત્યારે અત્યારથી જ ભાજપની અંદરો અંદર ડખા સામે આવવા લાગ્યા છે. તાજેતરમાં ધારીખેડા સુગર ફેક્ટરીમાં કસ્ટોડિયલ ડિરેક્ટર સુનિલ પટેલને હટાવ્યા હતા. સાથે સાથે ઝઘડિયા વિસ્તારના બીટીપીમાંથી ભાજપમાં આવેલ પ્રકાશ દેસાઈને દૂધધારા ડેરીના ડિરેક્ટર બનાવાયા હતા. આ બંને ઘટનાને લઈ અને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ભાજપમાં આવેલા મહેશ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. મહેશ વસાવાએ પોતાની નારાજગી વ્યક્ત કરતા ભરૂચ દુધારા ડેરીના ડિરેક્ટર પદેથી રાજીનામું આપ્યું છે. મહેશ વસાવા ભૂતકાળમાં ડેરીના ડેપ્યુટી ચેરમેન પણ રહી ચૂક્યા છે. ત્યારે મહેશ વસાવાના રાજીનામાને લઈ અને સાંસદ મનસુખ વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે સ્થાનિક કક્ષાએ વિશ્વાસમાં લીધા વગર ગાંધીનગરે જે નિર્ણય લીધો છે એ ગેરવ્યાજબી છે અને આવા નિર્ણયના કારણે પક્ષને પણ સહકાર ક્ષેત્રમાં નુકસાન થાય તેવી શક્યતાઓ છે.
ડાયરેક્ટ સ્ટેટ ગવર્મેન્ટે કઈ રીતના નિર્ણય લીધો છે આજે પણ અમને સમજાતું નથી. જે પણ કંઈક હશે તો એ એ એનાથી બધા જ લોકો નારાજ છે. મહેશભાઈ એ એની રાજીનામું જે આપ્યું છે એનું બિલકુલ એ કારણ બિલકુલ વ્યાજબી છે કે આ પ્રકારનું નહીં હોવું જોઈએ. કમસે કમ નીચે જે ફિલ્ડ પરના લોકોને પૂછવામાં આવવું જોઈએ કે ખેડૂતોના પ્રતિનિધિ, દૂધ ઉત્પાદકો, સહકારી ક્ષેત્રના પ્રતિનિધિ કોણ હોઈ શકે? એ નીચેના લોકોએ, તાલુકાના લોકોએ, જિલ્લાના લોકોએ, જે ખેડૂતો અને દૂધ ઉત્પાદક સાથે જોડાયેલા લોકો નિર્ણય કરવાનો. ગાંધીનગરમાં બેઠેલા લોકો નિર્ણય કરે એ એ એ વ્યાજબી નથી, એનાથી નુકસાન.